સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. માછલીઓના મોત બાદ તળાવમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના પગલે વોકિંગ માટે આવનારા હજારો નાગરિકો અને નજીકની દાડિયા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. માછલીઓના મોત બાદ તળાવમાંથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના પગલે વોકિંગ માટે આવનારા હજારો નાગરિકો અને નજીકની દાડિયા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સામાજિક કાર્યકર મહેશભાઈ પટેલે તળાવની સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ પર જઈ તપાસ કરતા જણાવવામાં આવ્યું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને તેમાં ઘણી માછલીઓ મરી ગઈ છે. તેમણે જણાવ્યું હતું કે હું એક પર્યાવરણ પ્રેમી છું અને જ્યારે આ દુર્ગંધની ફરિયાદ મળી ત્યારે તરત જ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તળાવમાં ગંદા ટર્શરીના પાણી છોડાતા આ હાલત સર્જાઈ છે. મોર્નિંગ વોકર પર પરે- પરેશાન છે, જેથી સવારે ચાલવા પણ આવતા નથી. તળાવની આજુબાજુ આવેલા વિસ્તારોમાં વસવાટ કરતા રહેવાસીઓ પણ પરેશાન છે. સ્થાનિક નિવાસી નેન્સીબેને જણાવ્યું હતું કે અમે છેલ્લા એક મહિનાથી દુર્ગંધ સહન કરી રહ્યા છીએ. તળાવનું પાણી ગંદુ થઈ ગયું છે અને અમારા ઘરમાં પણ તેની અસર થાય છે. દાડિયા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ પરિસ્થિતિ આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી બની છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આ તળાવ પથારીજન્ય રોગોનું કેન્દ્ર બની શકે છે. પ્રજાજનો અને સામાજિક કાર્યકરોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે તાત્કાલિક તળાવની સફાઈ, પાણીનું શુદ્ધિકરણ અને ફરીથી માછલીઓના જીવન માટે યોગ્ય પર્યાવરણ ઊભું કરાય.
મારું નામ મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા છું. આ તમારા ચેનલના માધ્યમથી હું જે ગઈકાલે દુર્ઘટના ઘટી અમદાવાદમાં, તેના જે મૃતકો જે છે એને તમારી ચેનલના માધ્યમથી હું શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલમાં આપણે કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છે. કવિ કલાપી ગાર્ડન બરાબર દાડિયા સ્કૂલને અડીને આવેલો છે અને દાડિયા સ્કૂલમાં લગભગ હજારથી બારસો વિદ્યાર્થીઓ ભણે છે. અને કવિ કલાપી ગાર્ડનની અંદર જે પાણી ભરાય છે, તળાવ બનાવેલું છે, પાણી છે, એ પાણી ગંદુ હોય છે અને એમાં માછલીઓ હોય છે, એ માછલીઓ મૃત્યુ પામે છે. આ આ બીજી વારનો કિસ્સો બન્યો છે અત્યારે. અને એ મૃત્યુ પામે એટલે દુર્ગંધો ફેલાય. હવે જે વર્કિંગ માટે આવે છે રોજના, તે લોકો આ દુર્ગંધથી અસહ્ય રીતે પીડાઈ રહ્યા છે અને વારંવાર લોકોને ફરિયાદ કરી, કોઈ સાંભળ્યું નહીં. મને ગઈકાલે જ ખબર મળી, આવ્યો, અહીંયા જોયું અને બધી માછલીઓ મરેલી છે, એનું શૂટિંગ કરીને રજૂ કર્યું. અને ત્યારબાદ અત્યારે કામગીરીમાં બી નહીવત જેવી છે, બે જ માણસો મૂકવામાં આવ્યા છે. એટલે તંત્ર છે ને, તંત્ર બિલકુલ બે પરવા, બે લાપરવા, એને કંઈ પડી નથી શું થશે, શું નહીં થશે. માનો કે આ આ અરસાઈમાં આ આ દુર્ગંધ ફેલાય અને એનાથી કોઈ રોગચાળો થાય તો આ બાળકો પર શું અસર? જે હજાર બારસો બાળકો ભણે છે એની પર શું અસર? અને ચાલવા આવનાર વ્યક્તિને શું?